કાલે હતું અને આજે આજ તો કેડામાં જ હતું. ગાડી લઈને આવ્યો તો ખુલવા મળ્યા છે, દાટવા છે. હવાની ઓલી બાજુ હતું ને હું ગાડી 40 મિનિટે કેરો ભરાય છે. જનાવર અહીં દેખાણું બહુ. હર હર મહાદેવ, કેમ છો દોસ્તો? મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. ને સવાર સવારમાં આપણે કરી દીધો છે vlog શરૂ અને Pradip વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને બે તમને છે કે ડેલી અત્યારે જનાવર જોઈ જાઉં છું. કાલે હતું અને આજે આજ તો કેડામાં જ હતું. ગાડી લઈને આવ્યો તો ઊભું થઈને વી ગયો, સારું છું ને કે આજ હાવ કેડામાં જ બેઠો. તો અત્યારે કે આપણે અવાડી આવી જશે પાણી વાળવા. એ તો હું પહોંચ્યો છું. ગાડીથી જવા અહીં કેડામાં પડી છે. અત્યારે મોટર ચાલુ કરવા આવ્યો હો. ગાડીને કંઈ એટલી બધી જરૂર નહીં, જનાવર અહીંયા જ છે. એટલે ગાડી ભલે હમણાં ભાઈ કેડામાં ને કેડામાં પડી, જનાવર આવે તો વળી નાલું પાછું વળી તો વળી જાય. ને અત્યારે કે હવે પાણીવાળો વ્યાધી આપણે નહીં રહે. એટલે આપણે ઓલી વાડીએ આવી જશે ને અહીંયા આવીને કે ડુંગળી ખેંચવા માંડે. એક એક કેરો તો એક કેરો તો કાઢી આવ્યો. ને અહીં જો અમારા ભાઈ ખેંચે ડુંગળી, એને હરીગન ડાળે ભંગી નાખી જો.
એમ હરી કોઈ બિયારણ છે, બિયારણ.
તો કે હવે ટાઈમ કંઈ હવે એટલો બધો કંઈ ખાસ મળશે નહીં. ડુંગળી ખેંચવાનું ચાલુ થઈ જાય. ડુંગળી જ્યાં સુધી વહી નહીં જાય ને ત્યાં સુધી એટલો બધો ખાસ ટાઈમ નહીં મળે. તો અત્યારે કે ડુંગળી ખેંચવા મળી. અત્યારે ઓલી વાડીએ ડુંગળી ખેંચતા ખેંચતા વી છીએ આપણે આ વાડીએ અને આ વાડીએ કે પાછો ગુલાળો સડી ગયો છે પાણીનો, તો ગુલાળો ખેંચવા આવ્યા છીએ. અને હાલ તો અત્યારે કે આ દાટો ખોલી નાખું, દાટો ખોલી નાખું ને એટલે પાણી અહીંયા વી આવે ને પછી ઝાડ પા વ્યા જાય પા. ને ખુલવા માંડ્યો છે દાટો આપણો મસ્તીનો. આપણો દાટો ખુલી ગયો હે, તો અહીં મેક દઈ પાછો દેવાનું થાય ને દીધે હું. ને હવે કે મોટર ચાલુ કરી આવી પૂકી જશે મોટર ચાલુ કરવા. તો એક ટર રહે કે આપણે અહીંયા છે તો ચાલુ કરી દીધી. અને હવા રહે કે અહીંયા જનાવર હતું. જો અહીંયા કવો છે ને, કવાની ઓલી બાજુ હતું ને હું ગાડી લઈને ના કેડામાં આવતો, ના ઓલી બાજુ કેડો હે કવાની ઓલી બાજુ, તો ના જનાવર હતું. તો મારે એક થોડું થોડું વેળું રહી ગયું એવું હતું ને. અત્યારે કે તડકો થઈ ગયો ફૂલે ફૂલ. ને મને નાહવાનું મન થાય છે, પણ હવે નાવ કે ન નાવ એ મને ખબર નહીં અત્યારે, પણ નાહવાનું મન થાય છે તડકાના લીધે. અત્યારે કે પાણી સડાઈ આવી, એકદમ સડાઈ દીધું રેડી કમ્પ્લીટ. બસ ઝારમાં પાણી સડાઈ દીધું. હવે ઝારમાં પાણી જાય છે ને 40 મિનિટે કેરો ભરાય છે. કેટલી મિનિટે? 40 મિનિટે. તો અત્યારે કે આપણે હવે જમી લઈએ. ને અત્યારે હાલ તો આપણે કે કુંડિયા જાય છીએ હાથ ધોવા અને મોઢું ધોવા ને ધોઈને જ પછી જમી લઈએ. એટલે જમી કાઢીને બધું કમ્પ્લીટ થઈ ગયા છે. ને હવે લેટે વધી છે ને જનાવર અહીં દેખાણું બપોરે. તો જનાવર અત્યારે તો દેખાતું નહીં, અત્યારે એ જોવા ગયો. ને હવે કે ભાજી ઘેરે ઘરે આડું ડુંગળી ખેંચવાનું ચાલુ હોય ને, તો ચાલુ કરી દઈએ પાછું ડુંગળી ખેંચવાનું કામ. તો અત્યારે આપણે ઓલી વાડીએ આવી ગયા છીએ ને અત્યારે હે કે ભેં ફેરવી ગઈ છે દોવા હાટું. અત્યારે હવે દોઈ લઈ આજ વહેલા, એટલે પછી હાજર વહેલા નવરા થઈ ગઈ ને એમ એ આપણે અત્યારે કે ભેં ફેરવીને દોઈ લઈ. આપણે ભેં દોઈ નીકળી ગયા છીએ પાછા ખેતરમાં આટા મારવા માટે. દિયા થઈ ગયો છે ને હવે ઘડીક આમ આડાવાળા આટા મારીએ તો અંધારું થઈ જાય, પછી ખાઈ પીને સૂઈ જઈએ. અને આજના બ્લોગમાં બસ આટલું જ. video ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તબ તક જય માતાજી.